જય માતાજી મિત્રો, તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે આપણા ખેતર તરફ, જો કે પાણી બહુ હતું.
એકચ્યુઅલીમાં ખેતર તરફ જઈએ છે, તો સ્વાગત છે નવા વિડીયોની અંદર તમારું. જો અમે ખેતર બાજુ જઈ રહ્યા છે આજે. જો તો આ બાજુ તમને જુઓ, આવું જોવા મળશે. આ રામજીભાઈનું જ ખેતર છે. છે ને રામજીભાઈ તમારું?
હા, અમારે
પાણી છે અહીંયા અત્યારે. હાલો તો હવે આગળ બતાવીએ તમને હવે.
મારા અંદાજથી તો કદાચ પાણી ખેતરમાં તો સુકાઈ ગયું આપણા,
અને ઉપર સુકાયેલું છે, બટ નીચે તો અંદર લીલું જ છે.
અંદર તો લીલું જ હશે.
હાલો તો મિત્રો આ તળાવ છે, ફૂલ પાણીનું ભરેલું છે.
તળાવમાં
કારણ છે કે અહીંયા પાણીની ભરત બહુ રહે છે અમારે, એટલે હજી પાણી સુકાણું નથી, એટલા માટે આ રસ્તો, કેમ ખેતરમાં કોઈ વાતા નથી, એટલા માટે રસ્તો હજી અવર જવર ચાલુ થયો નથી.
કદાચ હવે વાતાવરણ ચાલુ કરે.
કદાચ હવે 8-10 દિવસની અંદર ખેતરમાં કામ ચાલુ થશે એટલે રસ્તો સારો થઈ જશે. જો બધો એરિયો એવો જ છે, કારણ કે આ ડુબાણ એરિયો છે એટલે એવો જ મળશે. જુઓ તમને જોઈ શકો તો આ ખેતર છે મામાનું, અને અમે લોકો આની અંદર વાવીએ છે બાજરો, ઘઉં એવું, કે કારણ કે આ વખતે તો નથી વાવી શકતા, કારણ કે લીલું છે હજી. તળાવમાં જોઈ શકો પાણી ભરેલું છે ને, એટલે મિત્રો ખેતર બરાબર સુકાણું નથી. ખાલી આટો મારવા આવ્યા છે હું ને રામજીભાઈ. જો આ બગલા કેવી મજા લે છે, જોઈ શકો તમે. જો તો મિત્રો જો તળાવે આવી ગયા છે, તળાવ ફૂલ ભરેલું છે, હજી પાણી સુકાણું નથી, જોઈ શકો છો તમે.
બરાબર
અને આ ખેતર છે, જોઈ શકો. જો આ ભાઈ કંઈક વાઈની અંદર જોઈ ગયા છે. કામ હતું ભાઈ?
હરફ હતો, હરફ.
એ પાણીનું હોય. તો જો શકો હજી પાણી યાર નથી ઉકાણું રામજી,
આજે વખતે બહુ ટકી ગયું છે.
હજુ બહુ યાર લેટ છે. જોઈ શકો આ તળાવ ના આ ખેતરમાં તો જો બહુ ભરેલું છે યાર. હાલો ખેતરમાં તો જઈએ આટો મારવા. જો આ ભાઈ ઠેકી ગયા છે, હવે હું પણ જઈ. જો આ મિત્રો અહીંયા આ કૂવો છે, જોઈ શકો તમે, કૂવો છે અહીંયા. જો ખબર જ ના પડે કે અહીંયા કૂવો છે. અજાણ્યો કોઈ વ્યક્તિ આવે એટલે તરત સીધો કૂવામાં ખપકાય ભાઈ. જો આ ખેતર છે, અમારું વિલેજ, I mean જ્યાં સુધી મોલ હોય ત્યાં સુધી તો ઘર જ કહેવાય છે, કારણ કે અહીંયા જ રહેતા હોય. જોઈ શકો. અને આ બાજુ તળાવ છે. આમાં બહુ રામજી લીલું છે. હા, એટલે કારણ કે જો આ એટલું ઉપર ઉપર સુકાઈ ગયું છે આમાં. આ હવે કેટલા દિવસ પછી સુકાઈ જોઈએ છે આપણે. હવે આપણે તો ખેતી કરતા તો આવડતી નહીં, ખાલી જોવા આવ્યા છે ભાઈ. હા, ભાઈને બહુ એક્સપેરિમેન્ટ છે. કાં તમને ખબર પડે ખેતીમાં?
આપણે બધી ખબર પડે.
એમાં તો હું તને લઈને આવ્યો. મામાદેવનું મંદિર છે. જય મામાદેવ. અહીંયા કમળ ફૂલ પણ છે. હા ભાઈ છે અહીંયા પણ. જો આ અહીંયા કુવા તો દેખાતા જ નથી. ઓય રેવા દે. જો મિત્રો, આ કમળના પૌધા, પૌધા જ કહેવાય ને, કમળના વેલા કહેવાય. જો આ ખેતરની અંદર તો કમળ છે, દેખાય છે તમને, ઝૂમ કરીને બતાવું છું, જોઈ શકો તમે. આ બધા કમળ જ છે અને આમાં એક પણ કમળ નથી. હા, ડૂબી, અરે નહીં, તૂટેલા છે. આગળ છે, અહીંયા છે, દેખાય કમળ છે.
મહેશભાઈ જાય છે આગળ.
ખેતરમાં ખુશી જવાય યાર આમાં જો.
લીલું હોય એટલે ખુશી તો જવાય જ ને.
તો કંઈક આવું છે મિત્રો અહીંયા. અમારા ખેતર બાજુનું પાણી આવી જાય ભાઈ ચોમાસામાં. અમારો જે ડેમ છે મેઘલ ડેમ, ઓવરફ્લો થાય એટલે અહીંયા પાણી ઓવરફ્લો થાય કે ના થાય, પણ અહીંયા પાણી આવી જ જાય છે, કારણ કે ડુબાણમાં ખેતર હોય એટલે પાણી તો આવી જ જાય ને ભાઈ. તો અમે પાછા રામજીનભાઈ નીકળી ગયા છે ઘર તરફ. ને આ ભાઈ તો અમારા જોડે ને જોડે જ આવે છે. જો, ચાર જણા છે અમે, હું ને રામજી અને આ બેનું નામ તો ખબર નથી ભાઈ, હું હોય કોમેન્ટમાં જણાવી દેજો. હાલો તો હવે જઈએ ઘરે, ડાયરેક્ટ મળીએ તમને, ઘરે જ મળીએ. આ બોર જાવ તમે, બોર.
હજી પાયકા નથી ભાઈ, પાઈક છે એટલે મોકલાવી. કારણ તો અમે આવી ગયા છે સેલિબ્રિટીની દુકાને. જો ઓગલો ઓગલો મને આવ્યો તો, પણ મારી વાત જોઈએ ભાઈ. હા, ભાઈને તો જો હમું છે, જો તમે. શું કરે લે?
બિઝનેસ.
કેમાં? ફોનમાં? કયો બિઝનેસ?
બિઝનેસ તો
તો ભાઈ તો બિઝનેસ કરે છે. તો આ ભૂખો થઈ ગયો જો.
ખાવું જરૂરી.
આ ભાઈની દુકાનની સ્પેશિયલ આઈટમ હું તમને બતાવું છું, જો તમે જોવા. આનો ભાઈ આ બિઝનેસ તમે કરો. આને શું કહેવાય આ?
રિંગ કહેવાય, રિંગ.
અને એના બોયઝ માટે છે કે છોકરાઓ માટે?
જેન્ટ્સ માટે.
જેન્ટ્સ માટે. તો ખીહરની સ્ટોક જાજી બધી મનીષભાઈ ભેરી કરી છે, જોવા તમે જોઈ શકો તમે. જોવા બોક્સ ભરીને લઈ આવ્યા છે મનીષભાઈ. ભૂખડ જો ખાઈ જા બાજુ ભાઈ
મજૂરી લેવા જાઉં છું.
પૈસા લેવા જાય? હા હા, લે લે. હાલો, આજ તો આપણે પૈસા વાળા થઈ જવાના. એટલે વાહે તો જો ખાઈ બેઠો એ ભૂખડ, મોટા ભૂખડ જ છે અહીંયા આખા. એક હમણાં વાં ખાતો તો એક અહીંયા ખાય. અહીંયા મોટું ડિસ્કસ થાય છે, જો તમે. હા, ખીલી આવી ગયો. ઓય ખીલી, હા, જાઓ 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 જાઓ. એલિયન.
ના ના.
મિત્રો, આમ પડાઈની વાત તેની ઊભા છે લૂંટવા. આ ભાઈ જો.
અલડા કામતરું આજ પડાયું, આજ એક જ મૂકવાની જ નથી.
આમ પડાયું સડે આવે એકલે વાર છે. આ ભાઈ જો ઘેરો લઈને ઊભા.
આ ભાઈ પણ છે અમારે લૂંટવા.
રાજવીરભાઈ છે.
મૂકવાની નથી ને?
મૂકવાની નથી હો રાજવીરભાઈ.
બે આવ્યા છે. આ તો જો.
એ હાડા મુગ્ધ કરી છે ભાઈ.
આ ભરતભાઈ, આપણા બે ભરતભાઈ અહીં બેઠા છે. આ ભાઈ છે.
એમાં લેતા આવીને તો ખાવાનું જાય ને આપણે.
આ ભાઈ આવે છે.
મનીષ.
જો આ ભાઈ આવે, સેલિબ્રિટી નો માણા આવ્યો. રાજ ક્યાં ભાઈ ગયો? હાલો, હું આવું. બાત કઈ પી? હે, તારી પતંગ ક્યાં?
મારી પતંગ તો ફિરકો છે મારી પાસે.
ફિરકો છે તારી પાસે?
ફિરકો બધી
હે, તો પડાઈ ક્યાં તારી? જો સાગરભાઈ ની પડાઈ ઉડે હો ક્યાંક જો. હા, આ ટીમ છે આપણી, આ ટીમ નો લીડર છે જો તમે.
મને બહુ મજા આવે. આ ચીલર પાલટી જ આવું કરતી હોય. જો તમે
બરોબર બતાવું.
જો ભાઈ, આની પાસે ફિપકો છે હો. જો હા ઓમ, કેમ તારે પડાઈ નહીં તૂટતી?
પવન જ નથી.
પવન નથી ભાઈ.
કોઈ જામને હોય, કોઈ જામને ઉછે જેવા. હા લા લા. મારો દોરો ચલો આવી લે.
દેવો ભાઈ ઓમની પતંગ જો. જો ભાઈ સુજલ પાસે જો શું છે ભાઈ? કેટલાનો છે? 9000 નો છે ભાઈ.
આપણે પીતા ઉકળે તો બળી જાય.
બધા પાર્ટી કરીએ છે બબલાની.
પાલટી નો કહેવાય ભાઈ, નાસ્તો કહેવાય. નાસ્તો હોય.
शाम का नाश्ता बबला के साथ।
આ ભાઈને જો, આ ભાઈ જો.
ગાંઠિયા.
बढ़िया गाठिया खा रहे हैं। ये खाने वाली चीज नहीं है, फिर भी हम खाना खा रहे हैं।
પબ્લિક ને કે તમે ખાતા નહીં, અમે ભલે ખાય.
માટે આ બહુ વસ્તુ હાનિકારક છે.
હાનિકારક છે.
એનું કારણ એવું છે, આનાથી બહુ બીમાર પડે છે માણસ. એટલે આ વસ્તુ અને જેથી કરીને આ વસ્તુ આ નહીં ખાવા, આ વસ્તુ છે એ ખાવાની, આ ખવાય, આ બધી દેશી આઈટમ આવે.
જો આ ભાઈ સીડો ક્યાં જો જો આ ક્યાં બેઠો છો તમે? પતંગ ઉડાડે છે છોકરા બધી, એટલે ભાઈ ની ઉપર ચડી અને સેલિબ્રેશન કરે છે, હું અહીં નીચે છે. હાલો તો હવે મળીએ ને બીજા વિડીયોની અંદર. જય માતાજી બધાને.